તો મિત્રો, અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના પછી પ્રારંભિક તપાસ રિપોર્ટ આવી ગયો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એ બાર જુલાઈના રોજ પંદર પાનાનો રિપોર્ટ જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ અકસ્માત થયો હતો. ટેક ઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા. આ સમય દરમિયાન કોકપિટ રેકોર્ડિંગ દર્શાવે છે કે એક પાયલટે બીજાને પૂછ્યું, શું તમે એન્જિન બંધ કરી દીધું છે? બીજાએ જવાબ આપ્યો, ના, મેં બંધ નથી કર્યું. બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જતી flight A I one seven one takeoff થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. બસો સિત્તેર લોકો માર્યા ગયા હતા, જેમાં બસો એકતાલીસ મુસાફરો અને ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો હતો. તો મિત્રો, જોઈએ કે તપાસમાં શું બહાર આવ્યું, જાણો સવાલ અને જવાબ ફોર્મેટમાં. તો મિત્રો, હવામાં શું થયું હતું? તો રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા હતા. ઈંધણ કટ ઓફ સ્વિચ એક પછી એક માત્ર એક સેકન્ડમાં રનથી કટ ઓફમાં બદલાઈ ગયા. રિપોર્ટ પરથી જાણવા મળ્યું કે એન્જિનોને ઈંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો હતો. તો મિત્રો, પાયલટોએ શું વાતચીત કરી? તો કોકપિટ ઓડિયો પણ સામે આવ્યો છે, જેમાં એક પાયલટે પૂછ્યું, તમે કેમ એન્જિન બંધ કર્યું? બીજાએ ઉત્તર આપ્યો, મેં નથી બંધ કર્યું. શું એન્જિન ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ થયો હતો? પાયલટોએ એન્જિનને ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ કર્યો હતો. એન વન અથવા એન્જિન વન અમુક હદ સુધી ચાલુ થઈ ગયું, પરંતુ એન્જિન ટુ ક્રેશ થાય તે પહેલાં સ્ટાર્ટ ન થઈ શક્યું. વિમાન માત્ર બત્રીસ સેકન્ડ માટે હવામાં રહ્યું હતું. તો શું ફ્યુઅલમાં કોઈ સમસ્યા હતી? ફ્યુઅલ ટેસ્ટિંગમાં જાણવા મળ્યું કે ઈંધણમાં કોઈ પ્રકારની કોઈ સમસ્યા ન હતી. થ્રસ્ટ લીવર સંપૂર્ણપણે તૂટી ચૂક્યા હતા, પરંતુ બ્લેક બોક્સ પરથી જાણવા મળ્યું છે કે ટેકઓફ થ્રસ્ટ તે સમયે ચાલુ હતો, જે ડિસ્કનેક્ટ થવાનો સંકેત આપે છે. શું બર્ડ હિટિંગની કોઈ સમસ્યા હતી? તો ફ્લેપ સેટિંગ પાંચ ડિગ્રી અને ગિયર નીચે ઉડાન ભરવા માટે સામાન્ય હતા. બર્ડ હિટિંગ કે હવામાન સંબંધિત કોઈ સમસ્યા ન હતી. તો અકસ્માતના સમયે હવામાન કેવું હતું? તો આકાશ સંપૂર્ણપણે સ્વચ્છ હતું, વિઝિબિલિટી પણ બરાબર હતી. આંધી તોફાન જેવી પણ કોઈ સ્થિતિ ન હતી. શું પાયલટ મેડિકલી ફિટ હતા? તો બંને પાયલટ મેડિકલી ફિટ હતા, તેમને કોઈ પ્રકારની કોઈ સમસ્યા ન હતી. પાયલટ પાસે આઠ હજાર બસો કલાક અને કો પાયલટ પાસે અગિયારસો કલાકની ઉડાનનો અનુભવ હતો. તો શું તપાસ દરમિયાન એરલાઇન કંપનીને કોઈ સલાહ આપવામાં આવી હતી? તો રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ એક પ્રારંભિક તપાસ છે અને તે હજુ પણ ચાલુ છે. હાલમાં બોઈંગ એરક્રાફ્ટ કંપની અથવા એન્જિન ઉત્પાદક જનરલ ઇલેક્ટ્રિકને કોઈ સલાહ આપવામાં આવી રહી નથી. રિપોર્ટમાં એ પણ જણાવાયું હતું કે એન્જિન બંધ થતાં જ રેમ એર ટર્બાઇન ખુલી ગયું. આ એક નાનું પ્રોપેલર જેવું ડિવાઇસ હોય છે. તે હવાની ગતિથી ફરે છે અને વીજળી અને અથવા હાઇડ્રોલિક પાવર ઉત્પન્ન કરે છે, ખાસ કરીને ત્યારે જ્યારે વિમાનનો મેઇન પાવર કપાઈ જાય અથવા હાઇડ્રોલિક સિસ્ટમ ફેલ થઈ જાય. આરએટી વિમાનની ન્યૂનતમ નેવિગેશન અને કંટ્રોલ સિસ્ટમને ચાલુ રાખવામાં મદદ કરે છે. ફ્લાઇટ રડાર ચોવીસ મુજબ વિમાનનો છેલ્લો સિગ્નલ એકસો નેવું મીટર એટલે કે છસો પચીસ ફૂટની ઊંચાઈ પર મળ્યો હતો, જે ઉડાન ભર્યા પછી તરત જ આવ્યો હતો. ભારતના સિવિલ એવિએશન રેગ્યુલેટર ડીજીસીએ જણાવ્યું કે વિમાને બાર જૂનની બપોરે એક ઓગણચાલીસ વાગે રનવે ત્રેવીસ પરથી ઉડાન ભરી હતી.
ઉડાન ભર્યા પછી વિમાનના પાયલટે એર ટ્રાફિક કંટ્રોલરને મેડે કોલ એટલે કે ઇમરજન્સી મેસેજ મોકલ્યો હતો, પરંતુ તે પછી કોઈ જવાબ મળ્યો ન હતો. U S aviation website the air કંટ્રોલના અહેવાલ મુજબ, બ્લેક બોક્સમાંથી મળેલા પ્રારંભિક ડેટામાં બંને એન્જિનની ફ્યુઅલ સ્વિચોની હિલચાલનો ખુલાસો થયો છે. હજુ સુધી એ સ્પષ્ટ નથી કે આ હિલચાલ પાયલટની ભૂલ, ટેકનિકલ ખામી કે અન્ય કોઈ કારણસર થઈ હતી. અમેરિકન ઉડ્ડયન સુરક્ષા નિષ્ણાત જ્હોન કોક્સના મતે, આ સ્વિચ એટલી સેન્સિટિવ હોતી નથી કે એ આકસ્મિક સ્પર્શથી ટ્રિગર થઈ શકે. એ ફક્ત જમીન પર જ ચાલુ બંધ થાય છે. ડ્રીમલાઇનર એરક્રાફ્ટના બંને એન્જિનમાં રન અને કટ ઓફ નામની બે સ્થિતિ હોય છે. જો એરક્રાફ્ટ હવામાં હોય અને સ્વિચ કટ ઓફ પર જાય તો એન્જિનને ઇંધણ મળતું બંધ થઈ જાય છે, જેના કારણે પાવર થ્રસ્ટ ગુમાવવો પડે છે અને પાવર સપ્લાય પણ બંધ થઈ શકે છે, જેના કારણે કોકપિટમાં રહેલા ઘણા સાધનો પણ કામ કરવાનું બંધ કરી શકે છે. ઉડ્ડયન નિષ્ણાત કેપ્ટન રાકેશ રાયના મતે, કોઈપણ પાયલટ વિમાનમાં આવીને ફ્યુઅલ સ્વિચ સાથે રમતા નથી. જો આવું થયું હોય તો ચોક્કસ કોઈ ટેકનિકલ સમસ્યા હશે. કેપ્ટન રાયે બોઇંગની માનક પ્રક્રિયા એસઓપીનો ઉલ્લેખ કર્યો, જે જણાવે છે કે ડ્યુઅલ એન્જિન નિષ્ફળતાના કિસ્સામાં પાયલટે તાત્કાલિક પ્રતિક્રિયા આપવી પડે છે અને બંને સ્વિચો ચાલુ અને બંધ કરીને ઈઈસીને ફરીથી સેટ કરવી પડે છે. આને વિન્ડમિલ સ્ટાર્ટ કહેવામાં આવે છે, જે એન્જિનને ફરીથી શરૂ કરી શકે છે. આ પહેલા અઠ્યાવીસ જૂનના રોજ નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે કહ્યું હતું કે વિમાન દુર્ઘટનાની તપાસ તમામ દ્રષ્ટિકોણથી કરવામાં આવી રહી છે, જેમાં તોડફોડની શક્યતાનો પણ સમાવેશ થાય છે. વિગતવાર તપાસ અહેવાલ ત્રણ મહિનામાં આવી શકે છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું હતું કે અકસ્માતનું કારણ હજુ સુધી સ્પષ્ટ નથી કે તે એન્જિન ફેલ્યોર, ફ્યુઅલ પુરવઠાની સમસ્યા કે કોઈ ટેકનિકલ ખામીને કારણે થયું છે. બ્લેક બોક્સ ભારતમાં જ છે, એને વિદેશ મોકલવામાં આવશે નહીં. એમાં હાજર સીવીઆર અને એફડીઆરની તપાસ કરવામાં આવી રહી છે. વિગતવાર રિપોર્ટ ત્રણ મહિનામાં આવવાની અપેક્ષા છે. તેમણે કહ્યું હતું કે ડીજીસીએના આદેશ પર એર ઇન્ડિયાના તમામ તેત્રીસ ડ્રીમલાઇનર વિમાનોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને બધું સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માત એક અપવાદ હતો. હવે લોકો ભય વિના મુસાફરી કરી શકે છે. એએઆઈબી દરેક ખૂણાથી તેની તપાસ કરી રહ્યું છે. સીસીટીવી ફૂટેજ જોવામાં આવી રહ્યા છે અને ઘણી એજન્સીઓ સંયુક્ત તપાસમાં રોકાયેલી છે. એર ઇન્ડિયાની flight number A I one seven one અમદાવાદથી લંડન જઈ રહી હતી. એમાં કુલ બસો ત્રીસ મુસાફરો હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. આમાં એકસો ત્રણ પુરુષ, એકસો ચૌદ મહિલા, અગિયાર બાળક અને બે નવજાત શિશુનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. આ અકસ્માતમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ મૃત્યુ થયું હતું.